જો જો પેલો હુકા મુઢો, હવે બે ટિકિટ ભેગી લીધી ને હારે બોડી બે હમો ના લી. જો હારી બે બોડી છે, આ જો આ બોડી બે હમો ના લીધો, આ બોડી બે. અને હીરો પેલી હારી બે લઈ ગયો. જો તો હું બતાવું પેલી હારી બે શી હારી બે લઈ ગયો છે અને મને બોડી બે લઈ ગયો છે. આ હારી, આ હારી બે દેખાય એ લઈ લીધું. તો શું જો પેલો હુકા મોટો બાર ને કર, બાર ને કર, ઘરના બાર ને કર. હું છે લે ફૂમતા, શેમ મોઘા પાડી છી, શેમ મોઘા પાડ પાડ કરી છે ડાબડી મુઢા? એટલે વાઘઈ કાંઈ થવા નહીં આવતું તો એ અમારા આગળ દગો કરે છે. તો એ અમે બોડી બે હાલીને તો એ હારી બે લઈ ગયા છો. ઓહો, અમે તો ચકરી કરા કે અમે તો કશું ખબર પડતી નહીં. ટિકિટના પૈસા અમે ભર્યા, હવે બે અમારે ઇનામમાં લાગી અને તમને ખાલી ભાગમાં એની બોડી બે હાલી તો બોડી ભરે છે. ઓહો, અમે તો કોઈ મગજ જ નહીં. વાઘઈ, એ બધું ગમે તે હોય, મારે ના જોવાનું. આપણે બે ભેગી ટિકિટ લીધી હતી તો એ મને બોડી બે આલી છે, એના હાટે મને આરી રેલી આલી દો, આરી રેલી આલી દે મને એના હાટે. તો બસ ફૂમતાઈ હજુ હમું બોલો તો હારી વાત છે, નકા હમણાં ભાગેલા પડ્યા હશો હમણાં હોય ને હોય. હમણાં આ રેલી નહીં મળે કે હમણાં બોડી બે કશું નહીં મળે. જા તારે જો જવું જતું જા, કશું નહીં મળે, જા હાડો જતો. તો મિત્રો, અમે આ પહેલો વીડિયો બનાવ્યો છે કોમેડી, તો હું એકલાય બનાવ્યો છે. તો મિત્રો સપોર્ટ કરજો અને જેટલું બને એટલું લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો અને કેવું લાગે એ કમેન્ટ કરજો. પછી અમે તમને બીજો વીડિયો બનાવીને બતાવીશું. તો સ્ટાર્ટિંગમાં ખાલી આટલો જ ભાગ બનાવ્યો છે, તો સપોર્ટ કરજો.